આ છે ordinal numbers, જેને આપણે ગુજરાતીમાં ક્રમવાચક અથવા તો ક્રમસૂચક સંખ્યાઓ કહીએ છીએ. આજે આપણે આ ordinal numbers એના વિશે જોશું, જેને આપણે ગુજરાતીમાં ક્રમવાચક સંખ્યા અથવા તો ક્રમસૂચક સંખ્યાઓ કહીએ છીએ. તો જે આપણને પોઝિશન કે ક્યુમાં જે હોય છે એ બતાવે છે, એટલે કે કઈ જગ્યાએ છે, એની કઈ સ્થિતિ ઉપર છે એ બતાવે છે. તો આપણે એમ કહીએ ને કે ઇંગ્લિશમાં કે હું ફર્સ્ટ આવ્યો, હું સેકન્ડ આવ્યો, હું થર્ડ આવી, હું ફોર્થ આવી, એવી રીતે. અને ગુજરાતીમાં એમ કહેવાય કે હું પહેલો આવ્યો, હું બીજો આવ્યો, હું ક્લાસમાં પહેલી આવી, બીજી આવી, એવી રીતે. આપણે તારીખમાં આપણે કહીએ કે આજે પહેલી તારીખ છે, બીજી તારીખ છે, આજે ચોથી તારીખ છે, એવી રીતે. તો આ જે બધા છે એને આપણે કહીએ તો ફર્સ્ટ એને આપણે ગુજરાતીમાં કહીએ પહેલું, સેકન્ડ એને કહીએ બીજું, થર્ડ એટલે કે ત્રીજું, ફોર્થ એટલે કે ચોથું, ફિફ્થ એટલે કે પાંચમું, સિક્સ્થ એટલે કે છઠ્ઠું, સેવન્થ એટલે કે સાતમું, એઇથ એટલે કે આઠમું, નાઇન્થ એટલે કે નવમું, ટેન્થ એટલે કે દસમું. હવે આ જે છે એની અંદર આપણને જે મસ્ક્યુલિન, ફેમિનન અને nutral છે એ પણ આપણને લાગુ પડે. કે જો nutral હોય તો આપણે કહેવાય કે પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું, આઠમું, નવમું, દસમું. પણ જો ફેમિનન હોય તો આપણે કહીએ કે પહેલી, બીજી, ત્રીજી, ચોથી, પાંચમી, છઠ્ઠી, સાતમી, આઠમી, નવમી, દસમી. અને જો મસ્ક્યુલન હોય એટલે કે નર જાતિ હોય તો પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો, નવમો, દસમો એમ આપણે એને કહેવાય છે. તો આ હતા આપણા ordinal numbers, જેને આપણે ગુજરાતીમાં કહીએ છીએ ક્રમવાચક અથવા તો ક્રમસૂચક સંખ્યાઓ. તો અહીંયા નારી જાતિ અને નર જાતિ એમ બંને હોય ત્યારે કેવી રીતે બોલાય? તો કે નારી જાતિનો શબ્દ હોય ત્યારે પહેલી, બીજી, ત્રીજી, ચોથી એમ બોલાય છે. જ્યારે નર જાતિ હોય તો પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો એવી રીતે બોલાય છે.